આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શકીએ તો તમને અમને શું કામ સાચવવાના છે? આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શકીએ તો તમને અમને શું કામ સાચવવાના છે?
સુરતના પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાનો અનોખો વિરોધ. કલેક્ટર કચેરીની બહાર પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. કલેક્ટર સાહેબ, સુરતના મતદારો માટે કંઈક તો બોલો, તેવો પોસ્ટરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો. નિલેશ કુંભાણી પોતાના ઠેકેદારો સાથે કરોડો રૂપિયામાં વેચાયાનો ઉલ્લેખ પણ આ પોસ્ટરમાં કરાયો. સુરતની જનતા કોને મત આવશે આપશે તેના પણ સવાલ ઉઠાવાયા.
મારે મારો મત કોને આપવો? મારા શહેરના લોકો જે ઓગણીસ લાખ મતદારો છે એમના મતનો અધિકાર આ ચાર પાંચ લુખ્ખાઓ કઈ રીતે છીનવી શકે, એના વિરોધમાં હું રજૂઆત કરવા આવ્યો છું. કલેક્ટરશ્રીને હું ફરીવાર કહેવા માગું છું કે ખોટું એફિડેટ કરવું, ખોટી સહીઓ કરવી ક્યાંક ને ક્યાંક ગુનો બને છે. આજ દિવસ સુધી કલેક્ટરશ્રીએ કોઈ સામે એફઆઈઆર કરી નથી. આનો મતલબ શું થઈ શકે? આખું તંત્ર નિલેશભાઈ કુંભાણી અને ભારતીય જનતા પાર્ટી સાથે મળેલું હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે સુરત શહેરના ઓગણીસ લાખ મતદારો પોતે પોતાનો મતનો અધિકાર માગે છે, પરંતુ ડરી ગયા છે. પોલીસ, સીબીઆઈ, ઈડી આ તમામ લોકોનો ડર આજે લોકોમાં ઘૂસી ગયો છે અને કોઈ પણ લોકો પોતાના પોતાનો હક જાહેરમાં માગવા તૈયાર નથી. હું તો આજે આવ્યો છું મારા મતનો અધિકાર માગવા માટે, કોઈ પોલિટિકલ રીતે નહીં, પણ એક મતદાર તરીકે હું આવ્યો છું. મને મારો મતનો અધિકાર સાત તારીખે મળવો જોઈએ.